Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના કોલી ગામે એક મહિલા પર દીપડાએ હુમલો કર્યો છે. દીપડાએ મહિલાના માથા ઉપર પંજો મારીને ઘાયલ કરી છે, ઈજાગ્રસ્ત કરી છે. સારવાર અર્થે આ મહિલાને છોટાઉદેપુર જિલ્લા હોસ્પિટલ ખાતે વન વિભાગ જિલ્લા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે અને વન વિભાગે ઘટતી કાર્યવાહી હાથ ધરી છે. વિગતવાર વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના કોલી ગામે સિંધી ફળિયામાં રહેતી મહિલા, આદિવાસી મહિલા છે, નાયક ગુજરીબેન નકટિયાભાઈ, માથા ઉપર એક દીપડાએ એને વહેલી સવારે પંજો માર્યો અને ઈજા કરી હતી. આ ઘટનાને પગલે આ વિસ્તારના રહીશોમાં ચકચાર મચી ગઈ છે અને ભયભીત પણ થયા છે. દીપડાએ આ મહિલાને હાથમાં, માથામાં ઈજાઓ પહોંચાડી હતી, ગંભીર ઈજાઓ, જેને પગલે લોહી લુહાણ અવસ્થામાં 108 મારફતે તેને છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. સદનસીબે મહિલાને કોઈ ગંભીર ઈજાઓ એવી થઈ નથી કે જેનાથી એને કોઈ વધુ તકલીફ ઊભી થાય, પરંતુ આ ઘટના બનતા ગામ લોકોમાં ભય પણ જોવા મળ્યો છે, ભયની લાગણી ઊભી થઈ છે. હાલ કપરા ઉનાળામાં વન્ય પ્રાણીઓ પાણીની અને ખોરાકની શોધમાં રહેણાંક વિસ્તારો તરફ ધસી આવે છે એવી વારંવાર ઘટનાઓ બનતી આપણે સાંભળીએ જોઈ રહ્યા છે. અને ભાગરૂપે આજે વહેલી સવારે છોટાઉદેપુરના કોલી ગામે સિંધી ફળિયામાં રહેતી ગુડલીબેન ઉપર અચાનક દીપડાએ હુમલો કર્યો અને હાથમાં તથા માથાના ભાગે ઈજાઓ કરતા એ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ગામ લોકો વન વિભાગને જાણ કરી અને વન વિભાગની ટીમ પણ અહીંયા પહોંચી ગઈ હતી. આગળની કાર્યવાહી વન વિભાગે હાથ પણ ધરી છે. લોકો ગામના લોકો માંગણી કરી રહ્યા છે કે એમના ગામમાં દીપડાને પકડવા પિંજરું મૂકવામાં આવે અને દીપડો પકડાઈ જાય તો કોઈની પર હુમલો પણ ના કરે, એ પ્રકારની લોકોમાં જાગૃતતા પણ કેળવાય, લોકોમાં એક સાંત્વના પણ ઊભી થાય કે ભાઈ હવે દીપડો ઝડપાઈ ગયો છે. ગ્રામજનો જે દવાખાને આવ્યા હતા તે શું કર્યા તે પણ આપણે સાંભળીએ.
કોલી ગામે સિંધી ફળિયામાં નાયક ગુજલીબેન નકટિયાભાઈ જેઓ સવારે ઘરની બહાર નીકળતા એમને દીપડાએ હુમલો કર્યો છે અને અર્લી મોર્નિંગ એટલે સવારમાં જ એમને હુમલો કરી અને દીપડો ભાગી ગયો છે. પછી એમને એમના છોકરાએ 108 બોલાવી અને છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લઈ આવ્યો છે અને અત્યારે સારવાર હેઠળ છે. અને
શું માંગણી છે તમારી?
ગામ લોકો આ દીપડાના હુમલાથી ખૂબ જ ભયભીત છે, જેથી જંગલ ખાતાને અમારી વિનંતી છે કે એ દીપડાને વહેલી તકે એને પાંજરામાં પૂરી અને યોગ્ય જગ્યાએ રિફર કરે.
શું નામ આપનું?
ડૉક્ટર જયેશ રાઠવા.